અમરેલી જિલ્લામાં આવેલા ધારી તાલુકાના ચલાલા નગરપાલિકા ખાતે રાષ્ટ્રગીત વંદે માતરમના એકસો પચાસ વર્ષ પૂર્ણ થતા કાર્યક્રમનું આયોજન થયું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય જેવી કાકડિયા, પાલિકા પ્રમુખ ભલુભાઈ વાડા, જિલ્લા ખરીદ વેચાણ સંઘ જતીભાઈ પાનસુરિયા, જિલ્લા પ્રમુખ અતુલભાઈ કાનાણી સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા અને માર્ગદર્શન હેઠળ કાર્યક્રમ નગરપાલિકાના ચીફ ઓફિસર હરેશભાઈ જોશીના અધ્યક્ષસ્થાને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ ચલાલા નગરપાલિકામાં ગુજરાત સરકારશ્રીના પરિપત્ર અનુસાર આજરોજ સાત અગિયાર બે હજાર પચીસના રોજ વંદે માતરમ ગાનને એકસો પચાસ વર્ષ પૂર્ણ થયા એના ઉજવણીના ભાગરૂપે આજરોજ નગરપાલિકા કચેરીના હોલની અંદર માનનીય ધારાસભ્ય શ્રી કાકડિયા સાહેબ, જિલ્લા ભાજપ પ્રમુખ તેમજ નગરપાલિકાના પ્રમુખ, ચલાલા નગરપાલિકાના સભ્યશ્રીઓ તથા સ્ટાફના સભ્યો અને ભાઈઓ બહેનો તથા ચલાલા નગરપાલિકાના આગેવાન, સામાજિક આગેવાનની હાજરીમાં વંદે માતરમ ગાનનું સામૂહિક ગાન કરવામાં આવેલ તેમજ સ્વદેશી શપથ સામૂહિક રીતે લેવામાં આવેલ અને આ રીતે આ કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવેલ.
પ્રતાપ વાડા, Divyang News, ધારી, અમરેલી.